બધા ભેગા જ નીકળજો, જેમ જાવ એમ જાઓ.
મારા પપ્પા સાથે, મારા પપ્પા છે ને વર્ષોથી અહીંથી લેતા, એટલે મારા પપ્પા સાથે
તો રહેવાનું છે આમાં.
મારું નેટિવ કાકા
ભાઈને હવે અમારે પાસે એક્ટિવ કરવા પડશે.
હા,
સોલ્યુશન મળી ગયું. એટલે જ ને. રસ્તો કરાવી દે તમને. ચાલો.
ગરમી બહુ છે, હમણાં બાજુમાં રસ પીને જ નીકળ્યા. મદદ કરજો કાકા. હા, મને ખ્યાલ છે ને, એ બધા મિત્રો જ છે અમારા. હા.
આખું ગ્રુપ ઈ છે. આ હમણાં નવું કર્યું.
હા
પાંચ વર્ષ થઈ ગયા ને આપણે.
મદદ કરજો. પ્રચારના વિવિધ માધ્યમોથી પ્રચાર ચાલુ છે. સોશિયલ મીડિયાના માધ્યમ હોય, ચાહે માઇક સાઉન્ડ એનાથી હોય કે આ માર્કેટમાં વ્યક્તિગત વેપારીઓ જોડે જનસંપર્ક હોય, આ બધા જ માધ્યમો છે એ પ્રચારના અમે વાપરી અને વિવિધ પદ્ધતિઓ ઉપયોગ કરીને પ્રચાર કાર્ય ચાલુ છે. આ ટાઈમથી ચૂંટણીઓમાં પ્રચાર કાર્ય અર્થે જતા હોય છે અને આ વખતે જઈએ છે એમાં ઘણો ફરક લાગે છે. ખૂબ સારો રિસ્પોન્સ મળે છે, ખૂબ લોકોની ભાવના છે, ખૂબ લોકો મદદ કરવા માગે છે એવું બહુ જણાઈ રહ્યું છે.
મતદાતાઓને
આપની સાથે મુલાકાત સોળ તારીખે થઈ ત્યારે મેં એક મેસેજ આપ્યો હતો કે એને હું ફરી દોહરાવીશ કે પ્રબુદ્ધ નાગરિકો અને યુવાનો બંને એ રાજકારણમાં આવવાની જરૂર છે. હવે સારા માણસો અને યુવાનોની રાજકારણને ખૂબ જરૂર છે. રાજકારણને હું તંદુરસ્ત કરવા માગું છું અને આપ બધા સહયોગ કરશો તો જ એ મારું સપનું સાકાર થશે અને આ સપનું કદાચ તમામ પોરબંદરવાસીઓનું હશે કે રાજકારણ છે એ તંદુરસ્ત રહીએ. હા, બસ બસ, સાચી વાત.
તમને ધન્યવાદ દેવાનો ખાસ કરી રાખ્યું આટલું. અમારે પોતાના લાંબા
જય શ્રી કૃષ્ણ. આપની શુભેચ્છાઓ લેવા નીકળ્યા છે. મજબૂતાઈથી શુભેચ્છાઓ આપું છું. સોરી, ફોન ચાલુ હતો એટલે.
જલારામ સેવા સમિતિને અત્યાર સુધી પહોંચાડનાર જે હતા છે આપણા પ્રફુલભાઈ.
હા હા હા
તમે જે એમાં સમજી જાઓ.
જલારામ બાપાના
જો આ આ મુખોટ આ છે અમારો દુઆ, એટલે કે.
કચ્છને કચ્છને લાગે છે મોરબી જોઈન્ટ છે, એટલે મોરબીની એક vidhansabha અત્યારે એમાં.
સભાના ઉમેદવાર છે.
જય શ્રી કૃષ્ણ બધાને. શુભેચ્છાઓ આપજો મજબૂતાઈથી. Thank you.
અને અહીં આવી અને મેં લોકોના સંપર્કમાં અમારા કાર્યકર્તાઓ સાથે વિચાર વિમર્શ કરી અને જે માહોલ જોયો તો આજ અંડર કરંટ એવો છે કે લોકો બદલાવ ઈચ્છે છે અને આટલા વર્ષની ભાજપની સરકાર, કેન્દ્રની દસ વર્ષની ભાજપ સરકારથી લોકો ખરેખર તંગ આવી ગયા છે અને લોકો એમ કહે છે કે હવે તો ખરેખર બદલાવ જરૂરી છે અને તમે ખૂબ સારો ચહેરો આપ્યો છે, યુવા એનર્જેટિક અને સ્વચ્છ પ્રતિભાવાળો એક ઉમેદવાર આપ્યો છે, તો ખરેખર પ્રતિભાવ આપી અને અમે એને ચૂંટી નીકાળશું એવું લોકોનો એક પ્રતિભાવ મળે છે. સૌથી પહેલી વસ્તુ તો પોરબંદરનો વિકાસ જે કોંગ્રેસના સમયમાં થયો હતો એ પછી આ ત્રીસ વર્ષમાં કાંઈ થયું નથી, લોકો કહી રહ્યા છે. બીજી વસ્તુ વફાદારી અને બિકાઉ નહીં એવો ચહેરો કોંગ્રેસે આપ્યો છે, એના કારણે પણ લોકોમાં એક ઉત્સાહ છે. તો મેઇન વસ્તુ એ છે કે જે જૂના લોકો હતા અને પેધી ગયેલા લોકો હતા એનાથી લોકો તંગ આવેલા હતા, એટલે લોકો પણ બદલાવ ઈચ્છે છે અને એક નવો ઓપ્શન લોકોને મળ્યો છે, તો લોકોએ પણ હર્ષભેર સ્વીકારી રહ્યા છે.